अच्छा, किस चीज़ का आपने आयोजन करने में आ रहा है?
આજ કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે અને ફિરદોસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીં આ અ, બેઠક યોજવામાં આવી છે. પક્ષીઓને સુરક્ષાના હેતુથી ગુજરાત સરકારનું જે અભિયાન છે, આ બહુ ખૂબ સુંદર છે અને ઉત્તરાયણનું પર્વ પણ ઉજવાય અને પક્ષીઓને પણ આપણે સુરક્ષિત રાખી શકીએ એ આપણા નાગરિક તરીકે, ભારતના નાગરિક તરીકે, ગુજરાતના નાગરિક તરીકે આપણી જિમ્મેદારી છે. અને આપણે આપણું પર્વ પણ બનાવીએ અને પક્ષીઓની પણ અ, સુરક્ષા થાય એવી રીતે આપણે હળી મળીને અને આ પર્વનું ઉજવણી કરીએ એવી ઉમદા હેતુથી આ સરકારનું જે કાર્ય છે એ ખૂબ સરાહનીય છે. જેવી રીતે કે ભૂતકાળમાં આપણે જોવામાં મળીએ મળ્યું છે કે ચકલીઓ આપણા આંગણની શોભા હતી, પણ હવે ચકલીઓ આપણને જોવા મળતી નથી. તો અત્યારે જે પણ આપણી પાસે પક્ષીઓ છે એની પ્રત્યે સરકારનું જે અભિગમ છે ખૂબ સરાહનીય છે. એ પક્ષીઓ આપણા વચ્ચે રહે અને આપણે એમના વચ્ચે રહીએ એવી ઉમદા કાર્યથી સ- અમે પણ સહકાર આપ્યું છે. અમારા ફિરદોસ ચેરિટેબલ ટ્રસ્ટે સહકાર આપ્યું છે. અમારા જે ઉપસ્થિત અ, મિત્રો છે, બહેન છે, તે બધાએ સહકાર આપ્યું છે અને અને જંગલ ખાતાવાળાને પણ જે અમને સાથ સહકાર મળ્યો છે એને અમે ખૂબ ખૂબ આભારી છીએ.
આપણું નામ?
મોહમ્મદ રફીક.